ઉના પોલીસે નીચલા રહીમનગર રહેતો એક ઈસમ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવાની ધમકી આપતો અને તે ઈસમ પાસે પૈસાની માંગણી કરતો, જેને લઈને તે ઈસમને ઉના પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડી અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. ઉના પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ મળી હતી કે એક ઈસમ વારંવાર સોશિયલ મીડિયામાં એક ઈસમ પાસે પૈસાની માંગણી કરતો, તે ઈસમે ત્રણ હજાર રૂપિયા પણ આપ્યા ત્યારે બીજા પૈસા પણ માંગતો, જેને લઈને ફરિયાદીએ ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉના પોલીસે નીચલા રહીમનગર રહેતા આ ઈસમને ઝડપી પાડી ત્યારે ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી અને તેના પર ઉના પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી દરેક સમાચાર હવે આપના સુધી.